જિલ્લામાં રંગોત્સવના પર્વ ધૂળેટીની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે કોંગ્રેસ પક્ષ પણ હોળીના રંગે રંગાઈ હતી. શહેરના બગવાડા દરવાજા ખાતે પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર, ધારાસભ્ય કિરીટ પટેલ સહિત જિલ્લા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોએ એકબીજા પર વિવિધ રંગોની છોડો ઉડાડીને હર્ષોલ્લાસ સાથે રંગોત્સવ મનાવ્યો હતો. સાથે જ લોકસભા બેઠકના ઉમેદવાર ચંદનજી ઠાકોરે કોંગ્રેસ કાર્યકરો સહિત મત વિસ્તારના તમામ લોકોને ધૂળેટી પર્વની શુભકામનાઓ પાઠવી હતી. ચંદન ચંદનજી ઠાકોરે પણ જણાવ્યું કે શહેરના બગવાડા દરવાજા ખાતે અઢારે આલમના લોકો કોંગ્રેસ સાથે રંગોત્સવ પર્વમાં જોડાયા છે. લોકોના ચહેરા પર ઉત્સાહ અને આનંદનો રંગ છે, તેવી જ આગામી સમયમાં કોંગ્રેસનો રંગ લાવશે તેમ જણાવ્યું હતું.
સમગ્ર દેશવાસીઓ, મારું Gujarat, મારું પાટણ, મારો લોકસભા વિસ્તારના લોકોને ધૂળેટીની, હોળીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે જે રંગોની તહેવાર છે, હોળીનો તહેવાર છે, ધૂળેટીનો તહેવાર છે, એ એકબીજાના દિલથી હર્યોભર્યો તહેવાર છે. એકબીજાને મિલનનો, એકબીજાને આનંદ ઉત્સાહનો તહેવાર છે. આજે પાટણમાં બગવાડા ચોકે સમગ્ર સમાજના લોકો ભેગા થઈ અને આજે રંગ ઉત્સવનો, હોળીનો તહેવાર, જે ધૂળેટીનો તહેવાર મનાવી રહ્યા છે. અને આ હોળીનો, ધૂળેટીનો જે તહેવાર છે એ તહેવાર આજે કોંગ્રેસ માટે રંગ લાવશે. દરેકના ચહેરા ઉપર જે ઉત્સાહનો રંગ છે, આનંદનો રંગ છે, એ રંગ, આ રંગ બે હજાર ચોવીસની ચૂંટણીમાં રંગ લાવશે એવું મને સંપૂર્ણ વિશ્વાસ છે. અને તમામ લોકો સાથે મળી અને આવવાવાળા સમયમાં જ્યારે પરિણામ જાહેર પડે તે દાડે આનો આ ગુલાલ, આનો આ રંગ, આની આ પાટણની બજારમાં ઉડે અને પ્રજાની સુખાકારી હચવારે એવી સૌને શુભેચ્છાઓ પાઠવું છું.
લોકસભાની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે ત્યારે ઉમેદવારોની